જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છે મોમથાર. તો મોમથાર બનાવવા માટે આપણે લઈ લીધો છે એક વાટકો આપણે કરકરો ચણાનો લોટ. તો એક વાટકો લીધો અને હજી આપણે થોડોક લઈ લઈશું. દોઢેક વાટકા જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. તો આપણે હવે દેવાનો છે ધાબો. તો આપણે 3 ચમચી જેટલું ઘી નાખી દેવાનું છે. આપણે 3 ચમચી ઘી નાખ્યું અને 3 ચમચી જેટલું આપણે દૂધ લેવાનું છે. દૂધ આપણે ઠંડુ નથી લેવાનું, થોડું થોડું આપણે હવે તો ગરમ કરીને લેવાનું છે. તો 3 ચમચી જેટલી આપણે દૂધ લઈ લીધું અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે લોટને મિક્સ કરી અને ધાબો દેવાનો છે. તો આવી રીતે આપણે લોટ મિક્સ કરી દીધો છે. દૂધનું અને ઘીનું સરસ રીતે મોણ દઈ દીધું. તો આપણે હવે લોટને અડધી કલાક જેટલો આપણે આવી રીતે આમ દબાવી અને રાખી દઈશું. આવી રીતે આપણે દબાવી અને અડધી કલાક માટે મૂકી દઈશું એટલે સરસ મજાનો આપણો ધાબો તૈયાર થઈ જાય. તો આપણે અડધી કલાક થઈ ગઈ છે, આપણે લોટ ધાબો દીધો. હવે આપણે આવી રીતે છૂટો છૂટો કરી અને સારી લઈશું. તો આપણે લીધો છે આ સાયણો, આપણે ચોખા સારવાનો સાયણો આવે લીધો આપણે. તો આવી રીતે આપણે લોટને સારી લેવાનો છે. તો સરસ રીતે આપણે લોટ સરાઈ ગયો, જોઈ શકો છો. તે આમાં આપણે એક ગોટી હવે રહી નથી લોટની. તો હવે આપણે એમાં નાખી દઈશું ઘી. ઘી આપણે થોડું થોડું નાખી અને મિક્સ કરી લઈએ પહેલાં, પછી આપણે ગેસ ચાલુ કરી અને મૂકશું એટલે આપણે લોટ શેકવામાં સેલાઈ રહે. તો આપણે પહેલાં થોડું ઘી નાખી અને મિક્સ કરી લઈએ, પછી આપણે જરૂર પડશે તો ઘી નાખશું.
તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને કઢાઈ મૂકી દઈશું આપણે ગેસમાંથી. તો શરૂઆતમાં આપણે કઠણ લોટ લઈશું, પછી આપણો ઘી ઓગળશે ત્યાર પછી સરસ રીતે ઢીલું પડી જશે. આપણે લોટ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે અને જરૂર ઘીની પડે તો આપણે થોડુંક નાખી દેવાનું. તો આપણે થોડુંક ઘી નાખી દઈએ. તો જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે, અસલ બદામી કલર થઈ ગયો. તો હવે આપણે એમાં ફ્રૂટ કલર વાળું દૂધ છે ને એ નાખી દઈશું. 3 ચમચી આપણે દૂધ લીધું, સરસ પોસો થાય એ માટે આપણે દૂધ લઈ લીધું. તો આપણે
એ મૂકી દે.
તો ધીમે ધીમે આપણે દૂધ નાખવાનું છે, ઉડે નહીં એ રીતે આપણે ફૂડ કલર નાખ્યો. ગેસ આપણે ધીમો કરી નાખવાનો છે. એકદમ હલાવતું રહેવાનું છે તો સોટે નહીં, નકર સોટી જાય આપણો લોટ છે. દૂધ નાખવાથી આપણે એકદમ ક્રીમી અને સરસ દાણેદાર બને છે મોહનથાળ આપણો. તો દૂધ આખું બળી જાય ત્યાં સુધી આપણે થોડી વાર હલાવતા રહેવાનું છે. તો જોઈ શકો છો, આપણો લોટ સરસ રીતે પાછો હતો એવો થવા માંડ્યો છે.
તો આપણો લોટ સરસ રીતે પાકી ગયો એટલે હવે આપણે તગારીને કઢાઈને ઉતારી અને સાઈડમાં રાખી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ઉતારેલું ભડકું પણ હલાવવું પડશે. તો આપણે ઉતારીને રાખી દઈએ અને સાસણી મૂકવાની તૈયારી કરી લઈએ. તો આપણે તપેલી લીધી છે અને આપણે ભડકું લીધું છે, એથી લોટ લીધો એથી અડધી આપણે ખાંડ લેવાની છે. તો મેં આ એક વાટકો ખાંડ લીધી છે, તો આપણે ખાંડ નાખી દઈશું અને ખાંડ ભીંજાય એટલે જ આપણે પાણી નાખવાનું છે. તો ખાંડ આપણી પલળે એટલું આપણે પાણી નાખી અને હલાવવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે આ લોટ છે પણ હલાવવું પડશે, કારણ કે જો કઢાઈ આપણી ગરમ હોય એટલે બળી જાય. તો આપણી સાહણી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક તારની સાહણી તૈયાર કરી લીધી છે. તો જોઈ શકો છો આપણે આ કઈ રીતે કરીએ એટલે તાર આવે છે. તો આપણી સાહણી પરફેક્ટ છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને ધીમે ધીમે નાખશું અને આપણે થાળીમાં પહેલાંથી જ આપણે ઘી ભૂનીને રાખી દીધું છે.
થાળીમાં જાણે ડ્રોઈંગ બનાવી એવી રીતે ઘી ભૂન્યું.
જામી ગયું. તો આપણે સાણી નાખી અને મિક્સ કરી દઈએ પહેલાં તો ધીમે ધીમે. આપણે ગેસ ચાલુ નથી કરવાનો, કારણ કે આપણી સાણી બહુ ટાઈટ થઈ જાય એમ એટલા માટે. જો વધારે પૂરતું ઢીલું રહે તો આપણે ગેસ ચાલુ કરીને થોડી વાર રાખીએ એટલે સરસ મજાનું આપણે પાછું સરસ થઈ જાય આપણે મોહનથાળ. તો આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું. તો જોઈ શકો છો આપણો મોહનથાળ સરસ રીતે તૈયાર છે.
તો નાખો વાટક્યામાં, ખાઈ લઈએ, બીજું હું તૈયાર હોય તો.
જામમાં મૂકવો પડે ને, વાર લાગે જમવામાં.
એ જામ એ પેટમાં જાય.
સરસ રીતે ટીકડા પાડવા પડે.
ટીકડા એ તુમાય સાવીને ખાવે, ટીકડા ભાંગીને ખાવાના. એમનામ ચમચી ભરીને ખાઈ લેવાય.
નહીં જામશે તો પછી ચમચી ભરીને જ ખાવા લે. તો આપણો મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે, એ જોઈ શકો છો. સરસ રીતે આપણે થાળીમાં પાથરી દીધો. તો હવે આપણે
એમાં શણગાર કરી લઈએ.
બદામ નાખી દઈશું. સર્વ કરવા માટે આપણે બદામ લઈ લીધી છે, તો આવી રીતે આપણે બદામ નાખી દઈએ. અને હવે નાખીશું આપણે ખસખસના બી.
ખસ ખસ ખસ, સાઈડમાં ખસ.
થોડી થોડી છાંટવામાં. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મોહનથાળ ભાવે તો હાલો અમારા ઘરે. અને અહીંયા જો તગારી આપણી કઢાઈ છે.
આમ કઢાઈ વિસરે છે મોઢેથી.
હું તો ખાલી ટ્રાય કરતી.
કઢાઈ
તવીથામાં દાંત મારતી હતી.
આમાં દાંત મારી મારી તવી તો કેવો કરી નાખ્યો જો.
ટ્રાય કરતી ખાલી. હું ખાલી શાકતી.
છાંટતી જો બોલી દીધું.
શાકતી.
અહીંયા શાખવાનું ના હોય, શાખવાનું બને તો તૈયાર થાય તઈ હોય.
મારથી રહેવાનું નહીં.